કાંકરેજના ખેડૂતો માટે યુરિયા ખાતર યોગ્ય સિઝનમાં મળવું મુશ્કેલ બન્યું છે, તે એક ચિંતાનો બન્યો વિષય. ભારત એક કૃષિ પ્રધાન દેશ અને ખેડૂતને જગતનો તાત કહેવાય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા કાંકરેજ પંથકમાં આવતા ખેડૂતોની કંઈક અલગ જ પરિસ્થિતિ જોવા મળી. જો યુરિયા જોવે તો નેનો યુરિયા ફરજિયાત. એગ્રો સેન્ટર દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર ન મળતા ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. કાંકરેજના કંબોઈ, કંબોઈ ચાર રસ્તા, રાનેર, ઉમરી જેવા ગામોમાં ઘણી બધા એગ્રો સેન્ટર ચાલે છે, પરંતુ ખેડૂતોને જરૂરિયાતના સમયે યુરિયા ખાતર મળવું મુશ્કેલ બન્યું છે. જોવામાં આવે તો એગ્રો સેન્ટરો દ્વારા યુરિયા શું ખાતર લાવવામાં નથી આવતું એ ચર્ચાનો વિષય બન્યો છે. જો યુરિયા ખાતર એગ્રો સેન્ટર દ્વારા લાવવામાં ન આવતું હોય તો ગામડાઓની પ્રાઇવેટ લાયસન્સ વગરની દુકાનોમાં 400 રૂપિયા પ્રતિ એક થેલી યુરિયા વેચાય છે, તે ક્યાંથી આવે છે? શું એગ્રો સેન્ટર દ્વારા યુરિયા બાયપાસ કરવામાં આવે છે? કોણ કરશે આની કાર્યવાહી કે પછી ખેડૂતો આમને આમ જ રહેશે? કોણ કરશે તેનું નિરાકરણ હવે આવનારો સમય બતાવશે.
શું કરે?
અરે, આ નેનો યુરિયા ને એવું બધું આલે ને હવે ખેડૂત માટે.
એટલે ફરજિયાત છે લેવું કે હર્યું?
સરકાર ના પાડે છે, ફરજિયાત નથી, કંપની વાલે છે.
હા, તા એટલે હારી કેટલું ગણકાતું છે?
કંપનીઓ વાલે છે.
યુરિયા જેટલું ને જેટલું.
છોટું પડે, પાણી નાખવું
છોટો સારું રિઝલ્ટ મળે.
ચો મળશે તો ખાતર?
પડે.
રિપોર્ટર ધારસી સોલંકી, કાંકરેજ.